શ્રીમદ ભાગવત અગિયારમો સ્કંદ એકત્રીસમો અધ્યાય, શ્રીભગવાનનું સ્વધામગમન. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, દારૂકના ગયા પછી બ્રહ્માજી, શિવજી, પાર્વતીજી, ઇન્દ્રાદિક, લોકપાલો, મરીચી વગેરે પ્રજાપતિઓ, મોટા મોટા ઋષિ મુનિ, પિતૃઓ, સિદ્ધો, નાગ, ગંધર્વ, અપસરાઓ, મૈત્રી વગેરે બ્રાહ્મણના એ પરમધામ પ્રસ્થાનને જોવા માટે ભારે ઉત્સાહ સાથે ત્યાં આવ્યા. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને લીલાઓનું ગાન અને વર્ણન કરતા હતા. એમના વિમાનથી પૂરેપૂરું આકાશ છવાઈ ગયો. એ બધાય ખૂબ ભક્તિથી ભગવાન પર પુષ્પની વૃષ્ટિ કરતા હતા. અથ તત્રાગમદ બ્રહ્મા ભવાન્યા ચ સમમ ભવ મહેન્દ્ર પ્રમુખા દેવા મુનયઃ સપ્રજેશ્વરાઃ. સર્વવ્યાપક ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની જ વિભૂતિ સ્વરૂપ લોક પિતામહ બ્રહ્માજીને, અન્ય દેવતાઓને અને ઋષિમુનિઓને પોતાના આત્મ સ્વરૂપમાં સ્થિત કરીને કમળ જેવા નેત્ર બંધ કર્યા. ભગવાનનો મંગળમય વિગ્રહ ઉપાસકો માટે ધારણા અને ધ્યાનનો પરમ મંગળકારી આશ્રય છે. સમસ્ત લોકોનો પણ આશ્રય છે અને બધાને આનંદ પ્રદાન કરનાર, આનંદ આપનાર છે. આ માટે ભગવાન પોતાના મંગળમય વિગ્રહને યોગ ધારણાના અગ્નિથી દગ્ધ કર્યા વિના જ સશરીર પોતાના ધામમાં ચાલ્યા ગયા. લોકાભિરામાં સ્વતનું ધારણા ધ્યાન મંગલમ યોગ ધારણયાગ્ને યાદગ્ધ્વા ધામા વિશત સ્વકમ.
ભગવાન પોતાના ધામમાં જાય છે તે સમયે સ્વર્ગમાં નગારા વાગવા લાગ્યા, આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણની પાછળ પાછળ ભૂમિ ઉપરથી સત્ય, ધર્મ, ધૈર્ય, કીર્તિ અને શ્રીદેવી પણ ચાલ્યા ગયા. ભગવાન શ્રી કૃષ્ણની ગતિ મન અને વાણીથી પર છે, એટલે એ તો ભગવાન જ્યારે પોતાના ધામમાં પ્રવેશ કરવા લાગ્યા ત્યારે દેવતાઓ પણ એને જોઈ શક્યા નહીં. આ ઘટનાથી એમને બહુ આશ્ચર્ય થયું. જેવી રીતે વીજળી આકાશમાં વાદળોમાંથી નીકળે છે અને તરત જ આકાશમાં વિલીન થઈ જાય છે અને એને કોઈ માણસ જોઈ શકતો નથી, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની નિજ ધામમાં પ્રવેશ કરવાની લીલાને જોવા માટે ત્યાં મોટા મોટા દેવતાઓ, ઋષિમુનિ આવ્યા હતા. એમાંથી કોઈ પણ જોઈ શક્યા નહીં. બ્રહ્માજી અને ભગવાન શંકર આદિ દેવતાઓ ભગવાનની આ પરમ યોગમય ગતિને જોઈને ભારે આશ્ચર્ય સાથે સ્તુતિ કરતા કરતા પોતાના લોકમાં ગયા. પરીક્ષિત, જેમ નટ અનેક પ્રકારના સ્વાંગ વેશ લે પણ એ બધાયથી નિર્લિપ્ત છે, એવી રીતે ભગવાનનો મનુષ્યનો જેમ જન્મ લેવો અને પછી એનું અંતર્ધ્યાન થઈ જવું, અનેક પ્રકારની લીલા કરવી, એ બધું એની માયાનો વિલાસ જ છે, અભિનય જ છે. તેઓ સ્વયં આ જગતની રચના કરી એમાં પ્રવેશ કરીને વિહાર કરે છે અને અંતમાં સંહાર લીલા કરી અને બધાયથી ઉપરત થઈ પોતાના અનંત મહિમામય સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ યમપુરીમાં ગયેલા ગુરુપુત્રને તેના તે જ મનુષ્ય શરીર સાથે પાછો લઈ આવ્યા હતા. જે પુત્ર રૂપમાં ગુરુપુત્ર હતો એ જ સ્વરૂપમાં પાછો લઈ આવ્યા. પરીક્ષિત, તમારું શરીર જે બ્રહ્માસ્ત્રથી બળી ચૂક્યું હતું કૂતરાના ગર્ભમાં, તમારી માતાના ગર્ભમાં બ્રહ્માસ્ત્ર અશ્વત્થામાએ છોડ્યું હતું ત્યારે બળી ગયું હતું અને એણે જ જીવતું કરી દીધું. એને કાળના પણ મહાકાળ શંકરને પણ યુદ્ધમાં જીતી લીધા હતા. જરા વ્યાધ, જેણે કેટલો ભયંકર અપરાધ કર્યો હતો, કૃષ્ણને બાણ માર્યું હતું, એમ છતાંય એના અપરાધને ક્ષમા કરીને એને સદેહ સ્વર્ગમાં મોકલ્યો. તો શું સર્વસમર્થ પ્રભુ શ્રી કૃષ્ણ પોતાના શરીરને અહીં રાખી નહોતા શકતા? અવશ્ય રાખી શકતા હતા. એમાં આશ્ચર્ય શું છે? ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના નિરપેક્ષ કારણ છે. સંપૂર્ણ શક્તિઓને ધારણ કરનારા છે. તો પછી પોતાના શરીરને અહીંયા રાખવું એના માટે કોઈ મોટી વાત નહોતી. ભગવાને સંપૂર્ણ યાદવોનો સંહાર થઈ ગયા પછી પોતાના શરીરને બચાવવાની એની જરાય ઈચ્છા ન કરી. આટલા મોટા દ્વારકા નગરીમાં ઐશ્વર્ય અને પોતાના કુટુંબ પ્રત્યે પૂર્ણ અનાસક્ત થઈ પોતાના દિવ્ય ધામમાં ગયા. મનુષ્ય શરીર દ્વારા યોગીએ કઈ રીતે પોતાના દિવ્ય ધામની યાત્રા કરવી જોઈએ? શું આજ આચરણ મનુષ્યને શીખવા માટે ભગવાને આવી લીલા કરી છે? આપણને શીખડવા માટે આવી લીલા કરી. અર્થાત યોગીઓ સિદ્ધો દ્વારા જે સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે, સિદ્ધિઓ દ્વારા પોતાના શરીરને બચાવી રાખવાની અને સંસાર, ઘર, પરિવાર વગેરેમાં રમણ કરવાની ઈચ્છા ન કરે. સંસારમાં રમણ ન કરવું, ઘરમાં રમણ ન કરવું, પરિવારમાં એમાં રમણ કરવાની ઈચ્છા ન રાખવી જોઈએ. એ પછી યોગી હોય, સિદ્ધ સાધક હોય કે સિદ્ધ હોય, પોતાને સિદ્ધિ મળે એટલે બસ હું અહીંયા રમી રાખું, રમણ કરી રાખું એવી ઈચ્છા નહીં કરવાની. પૂર્ણ રૂપે અનાસક્ત થઈ અને પોતાના દિવ્ય ધામ પરમ પદ તરફ યાત્રા કરે.
જે મનુષ્ય પ્રાતઃકાળ ઉઠીને ભગવાન શ્રી કૃષ્ણના પરમધામ ગમનની આ કથાનું એકાગ્ર ચિત્તે અને ભક્તિ સાથે કીર્તન કરે એને ભગવાનનું તે જ સર્વશ્રેષ્ઠ પરમ પદ પ્રાપ્ત થશે. દારૂક વ્યાકુળ થઈને દ્વારકા આવે છે. વસુદેવજી અને ઉગ્રસેનના ચરણમાં પડીને આંસુ વહાવા લાગ્યા. પછી સ્વસ્થ થઈ યાદવોના વિનાશનું પૂરેપૂરું વર્ણન કર્યું. બધા લોકો બહુ દુઃખી થયા અને શોકની પ્રબળતાથી મૂર્છિત થઈ ગયા. કૃષ્ણના વિયોગથી વ્યાકુળ થઈને માથા કૂટતા કૂટતા ત્યાં ગયા કે જ્યાં એના ભાઈ બાંધવો નિષ્પ્રાણ પડ્યા હતા. દેવકી, રોહિણી, વસુદેવજી પોતાના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ અને બલરામને ન જોઈને વ્યાકુળ થઈને બેહોશ થઈ ગયા. એણે ભગવાનના વિરહની વ્યાકુળ જોઈને વ્યાકુળ થઈને પોતાના પ્રાણ છોડી દીધા. ભગવાનનો વિરહ સહન ન થયો. અન્ય સ્ત્રીઓએ પોતપોતાના પતિઓના શબને ઓળખીને બધાને હૃદય લગાડે છે અને એની સાથે ચિત્તા ઉપર બેસીને ભસ્મ થઈ ગઈ. બલરામજીની પત્ની એમના શરીરને, વસુદેવજીની પત્નીઓ એમના શબને અને ભગવાનની પુત્રવધુઓ પોતપોતાના પતિના શબને લઈ અગ્નિમાં પ્રવેશી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણની રૂકમણી આદિ પટરાણીઓ ભગવાનના ધ્યાનમાં મગ્ન થઈ અને અગ્નિમાં પ્રવેશી ગઈ. પરીક્ષિત, અર્જુન પોતાના પ્રિયતમ અને મિત્ર એવા ભગવાન શ્રી કૃષ્ણના વિરહથી અત્યંત વ્યાકુળ થઈ ગયા. પછી એણે ભગવાનના ગીતાનો જે ઉપદેશ કર્યો હતો એનું સ્મરણ કરીને પોતાના મનને સંભાળી લીધું. યદુવંશના મૃત્યુ પામેલા વ્યક્તિઓને પિંડ આપનાર કોઈ નહોતું, એટલે એમના શ્રાદ્ધ અર્જુને ક્રમશઃ કરાવ્યા. મહારાજ, ભગવાનના ન રહેવાથી સમુદ્ર એકમાત્ર ભગવાન શ્રી કૃષ્ણના નિવાસસ્થાનને છોડીને એક જ ક્ષણમાં સંપૂર્ણ દ્વારકા નગરીને ડૂબાડી દીધી.
ભગવાન શ્રી કૃષ્ણનો ત્યાં સદા સર્વદા નિવાસ છે કે જે સ્થાન સ્મરણ માત્રથી પાપ તાપનો નાશ કરનારું અને સર્વ મંગળોનું મંગળ છે. પ્રિય પરીક્ષિત, પિંડદાન કરાવ્યા પછી ત્યાં જે સ્ત્રીઓ અને વૃદ્ધ વગેરે બચી ગયા હતા એને લઈને અર્જુન ઇન્દ્રપ્રસ્થ આવ્યા. અહીંયા બધાને યથાયોગ્ય વસાવીને અનિરુદ્ધના પુત્ર વજ્રનો મથુરા મંડળનો વજ્રનો મથુરા મંડળનો રાજ્યાભિષેક કરી દીધો. રાજન, તમારા પિતામહ યુધિષ્ઠિર વગેરે પાંડવોને અર્જુન દ્વારા એ વાતને જાણવા મળી કે યદુવંશીઓનો સંહાર થઈ ગયો છે, ત્યારે તેઓ પોતાના પૌત્ર એવા તમને રાજ્ય પદ આપી રાજપદ ઉપર તમને બેસાડી અને હિમાલયની યાત્રા કરવા માટે નીકળી ગયા. મેં તમને દ્વાર દેવતાઓના પણ આરાધ્ય દેવ ભગવાન શ્રી કૃષ્ણની જન્મલીલા, કર્મલીલા સંભળાવી. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું સંકીર્તન કરે છે એ સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે. પરીક્ષિત, આ શ્રીમદ ભાગવતજીમાં અને અન્ય પુરાણોમાં ગાયેલી કલ્યાણકારી અને મનોહર એવા શ્રી કૃષ્ણ પ્રભુની બાળ લીલા, દિવ્ય લીલાઓ તેમજ અવતાર લીલાઓનું સંકીર્તન જે કરે છે એ પરમહંસ મુનિઓ જેને પામી ન શકે અને જેને પામીને ભગવાન કૃષ્ણની પરાભક્તિ પ્રાપ્ત કરે છે. બાળ લીલા અને દિવ્ય લીલાઓ, અવતાર લીલાનું કીર્તન તો શ્રી કૃષ્ણની પરાભક્તિ પ્રાપ્ત થઈ જાય છે. ઇત્થં હરેર ભગવતો રુચિરાવતાર વીર્યાણિ બાલચરિતાનિ ચ સંતમાની અન્યત્ર ચેહ ચ શ્રુતાનિ ગૃણન મનુષ્યો ભક્તિં પરાં પરમહંસગતો લભેત. પરાભક્તિ પ્રાપ્ત કરવી હોય તો ખાલી ભગવાનના લીલા કથાઓનું કીર્તન કાયમ કરવું, બાળ લીલાઓનું સંકીર્તન કરવું. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ એકાદશ સ્કંધે એકત્રિંશોऽધ્યાય શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઇત્યેકાદશઃ સ્કંધ સમાપ્ત. હરિ ઓમ તત્સત. શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.